હાલ વેકેશનનો સમય ચાલી રહ્યો હોય એવામાં રવિવારના દિવસે મોટી સંખ્યામાં પર્યટકો પ્રદેશની સહેલગાહે આવ્યા હતા, જેમાં સુરત, નવસારી, વડોદરા તથા અન્ય વિસ્તારમાંથી ટ્રેન મારફતે આવેલા પર્યટકો વાપીથી ઇકો કારમાં દમણ બસ સ્ટેન્ડ સુધી ચાળીસ રૂપિયા પ્રતિ મુસાફર દીઠ પ્રમાણે આવ્યા હતા. પરંતુ સાંજે તેઓ પરત વાપી રેલવે સ્ટેશન સુધી જવા અર્થે બસ સ્ટેન્ડ પાસે ઊભેલી ઇકો કાર પાસે આવ્યા ત્યારે કારના ચાલકોએ પ્રતિ મુસાફર દીઠ સિત્તેરમી એંસી રૂપિયાની માંગ કરી હતી અને જ્યાં સુધી માંગેલું ભાડું મુસાફર ન ચૂકવે ત્યાં સુધી બધી કારને એક બાજુએ મૂકી પોતાની મનમાની કરી હતી, જેના કારણે સાંજના સુમારે મુસાફરો રઝળી પડ્યા હતા. મુસાફરો ઇકો ટેક્સી કારના ચાલકોને વિનંતી કરી દસ રૂપિયા વધારે લેવાની અરજ કરતાં પણ ઇકો ટેક્સી કારના ચાલકો માનવતાને નેવે મૂકી પોતાની મનમાની કરતા જોવા મળ્યા હતા. ત્યારે સાંજના સમયે બસ આવ્યા બાદ અમુક મુસાફરો બસ મારફતે વાપી ગયા હતા, જ્યારે અમુક મુસાફરોના છૂટકે ઊંચા ભાડા ખર્ચી વાપી રેલવે સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ત્યારે જવાબદાર સંબંધિત વિભાગ દ્વારા ટેક્સી ચાલકોના ભાડા નિર્ધારિત કર્યા હોય ત્યારે દમણના ટેક્સી ચાલકો જે પ્રમાણે ઊંચા ભાડા દર વસૂલી લૂંટ ચલાવી રહ્યા છે તેના કારણે પ્રદેશની સહેલગાહે આવતા પર્યટકોમાં દમણની છબી ખરડાઈ રહી છે. ત્યારે જવાબદાર તંત્ર આ બાબતે ટેક્સી ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરે તેવી પર્યટકો માંગ કરી રહ્યા છે. જ્યારે ટેક્સી ડ્રાઈવરો સાથે વાત કરી તો તેમણે જણાવ્યું કે ચાળીસ રૂપિયા ભાડું એ લોકોને પરવડતું નથી અને એક ટ્રીપમાંથી ચારસો રૂપિયા ટેક્સી પરમિટના માલિકોને આપવા પડે છે, માત્ર બસો વીસ રૂપિયા ટેક્સી ચાલકને મળે છે. આનો સીધો અસર દમણ ફરવા આવતા પર્યટકો પર પડે છે અને દમણની છબી ધૂમિલ થઈ રહી છે.
ટેક્સીવાળાને પૂછ્યું તો ના પાડે છે, એમ કે અમારી નથી આવવું અમારે.
અને ડ્રાઈવર બધા અહીંયા જ ઉપસ્થિત છે.
હા, આયરા ભાઈ છે, પેલો ટી શર્ટ પર છે.
અને એ લોકો શું કહે, ટેક્સી લઈ કેમ નથી જઈ રહ્યા તમને લોકોને?
હવે શું કારણ છે કે કહેતા નથી ને, ભાડું જોઈએ વધારે તો દસ વીસ રૂપિયા વધારે બી આપી દઉં, પણ એમ આવવું જોઈએ ને, કોઈને પરેશાની થાય તો.
કેમ થઈ રહ્યો છે અહીંયા તમને?
કાંઈ નહીં, અમે ટેક્સી કરવા ટેક્સીને કીધું તો ટેક્સીવાળા એમ કહે કે ભલે તમે દસ રૂપિયા વધારે લો, પણ ના પાડે.
હા,
હવે અમે બે ત્રણ જણ છે હારે.
અને જવા માટે ના પાડે છે.
હવે અમે બધા બે ત્રણ જણ હારે જ છે એટલે.
आप कहाँ से आए और क्या यहाँ पे क्यों आए थे?
हम दमन बीच फिरने आए थे और हमारे चालीस चालीस की जगह सत्तर सत्तर रुपए ले रहे हो
हाँ, कौन ले रहा है सत्तर रुपए?
टैक्सी वाले।
कहाँ से कहाँ तक के?
वापी तक से सेल, सेलवा से दमन से लेकर वापी तक, वापी स्टेशन तक।
रेलवे स्टेशन
आपका नाम क्या है?
ज्ञानेश्वर पवार।
आप कहाँ से आए थे?
हम भी वो रेलवे स्टेशन से आए थे। चालीस चालीस लिया था और अभी सत्तर सत्तर बोल रहे हैं।
एक एक पैसेंजर का सत्तर रुपया।
हाँ,
हाँ, एक एक पैसेंजर का सत्तर सत्तर
कौन किसने मांगा आपसे सत्तर रुपया?
टैक्सी वाले ने।
ये भाई है ना सब पीछे।
આપનું નામ?
કમલેશ ચાંદાવાલા, સુરતથી આવ્યા છે અમે.
ક્યાંથી આવ્યા હતા તમે અને હાલ તમને શું અહીંયા તકલીફ થઈ રહી છે?
અમે હાલમાં આવ્યા ત્યારે ચાલીસ રૂપિયા ભાડું લીધું. અત્યારે અમારી પાસે મોં માંગી અમાઉન્ટ માંગે છે. તો તમે અહીંયા ટુરિસ્ટને બોલાવવા માંગો છો કે પછી નહીં આવે એવું કરવા માંગો છો?
કોણ માંગી રહ્યું છે તમારી પાસે અને શું કહી રહ્યા છે એ લોકો?
ટેક્સીવાળા એ પ્રાઇસ એટલે પ્રોપર પ્રાઇસ નથી બોલતા કે લાઈક ડબલ, એટલે કોઈ મોં માંગે ભાડું માંગે છે. ચાલીસની જગ્યા પર અત્યારે એંસી રૂપિયા માંગે છે પર પર્સન ને સ્ટ્રાઇક પર બેસાય એવું કહે છે. અમે વાપી સ્ટેશન.
ક્યાં જવું છે તમને અહીંથી?